હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગલકા ના ભજીયા અથવા ગલકાની પૂરી. તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું ગલકા ના ભજીયા. તો ગલકા ના ભજીયા બનાવવા માટે મેં અત્યારે એક નંગ ગલકું લીધું છે. જેટલા તમારે બનાવવા એ પ્રમાણે ગલકા લેવાના. તો એના માટે હવે આપણે એક ખીરું બનાવી લઈશું. તો આ મેં એક બાઉલ ચણાનો લોટ લીધો છે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું, ચપટી હળદર લેશું, ચપટી ગરમ મસાલો, તીખાસ માટે આપણે લાલ મરચું લેશું. થોડીક આપણે આ આદુ મરચાં અને લાલ મરચાંની પેસ્ટ લેશું. આદુ મરચાં અને ધાણા એની પેસ્ટ છે. થોડાક આપણે ધાણા ભાજી લેશું, કોથમીર, એક પિંચ જેટલો અજમો લેશું, ચપટી આપણે સોડા લેશું. હવે આપણે એનું ખીરું બનાવી લઈશું. પતલું જ બનાવવાનું. હજી થોડુંક પાણી નાખવું પડશે આપણે. એક હાથે પાણી નહીં નાખી દેવાનું, ભલે ધીમે ધીમે પાણી નાખતું જવાનું અને ખીરું બનાવતું જવાનું. આવું આપણે બનાવવાનું છે. તો ખીરું આપણું બનીને તૈયાર છે. તો હવે આપણે ગલકાને સુધારી લઈએ. આવા પતલા, આવા ગોળ ગોળ કાપવાના, પતલા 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 મસ્ત ગલકું આવું કૂણું કૂણું હોવું જોઈએ.
આપણે આવા મોટા મોટા છે એ બધા લઈ લેશું. ધોઈને લીધું હતું મેં ગલકું. હવે આપણું તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું છે ને ખીરું પણ આપણું તૈયાર છે. હવે એમાં આપણે નાખી દઈશું. તેલ પણ આપણું થઈ ગયું છે. ગલકાને આવી રીતે ગલકાની પૂરી પણ તમે કહી શકો. બીજી બાજુ આપણે પલટાવી લઈશું. હવે આને આપણે બીજી બાજુ પલટાવી લઈશું. કડક થવા દેવાના ભજીયાઓને. ગલકા ના ભજીયા અથવા ગલકાની પૂરી તૈયાર છે. જવા કડક મસ્ત અને તેલ પણ નહીં રહે એમાં. તૈયાર છે આપણા ગલકા ના ભજીયા અથવા પૂરી ગલકાની. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.